નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગે ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી વીસ જૂને યોજાનારી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. દસ બેઠકો માટે કુલ વીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. પ્રારંભમાં બેતાલીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ફોર્મ ચકાસણી અને પરત ખેંચવાની પ્રક્રિયા બાદ વીસ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે સહયોગ પેનલના સંજય કુમાર ઓઝા અને વિકાસ પેનલના પીઆર રાવ વચ્ચે મુકાબલો થશે. રિઝર્વ કેટેગરીની એક બેઠક માટે સહયોગ પેનલના ભાવેશ વઘાસિયા અને વિકાસ પેનલના યોગેશ પટેલ ચૂંટણી લડશે. જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે સોળ ઉમેદવારો મેદાનમાં છે. સહયોગ પેનલમાંથી ધીરેન શાહ, પ્રકાશચંદ્ર રાવલ, પંકજ અંતાલા, અશોક ચોવટિયા, દિનેશ ખૂંટ, કમલેશ પટેલ, કલ્પેશ પટેલ અને હરેશ પટેલ ઉમેદવારી નોંધાવી છે. વિકાસ પેનલમાંથી ભૂપેન્દ્ર પટેલ, ભાવેશ કાલરિયા, નિલેશ પટેલ, કમલેશ ગાંધિયા, નરેન્દ્ર જિંજાળા, અતુલ પટેલ, વિમલકુમાર પટેલ, ચિંતન વેકરિયા ચૂંટણી લડી રહ્યા છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પાંચ દિવસમાં કોરોના પોઝિટિવના અગિયાર કેસ નોંધાયા છે. આજે વધુ ચાર નવા કેસ સામે આવ્યા છે. સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર વિપુલ જાનીના જણાવ્યા અનુસાર ગઈકાલે ત્રીસ વર્ષીય એક ઇન્ટર્ન ડોક્ટરનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આજે નોંધાયેલા ચાર નવા કેસમાં સિવિલ હોસ્પિટલના અડતાલીસ વર્ષીય મેડિકલ ઓફિસર, હિંમતનગરના છાપરિયા વિસ્તારના ત્રેવીસ વર્ષીય યુવક, અરવલ્લી જિલ્લાના ભિલોડાના એકત્રીસ વર્ષીય પુરુષ અને હિંમતનગરના જગદીશ પાર્કના અઠ્યાવીસ વર્ષીય પુરુષનો સમાવેશ થાય છે. આરોગ્ય વિભાગે તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે અને દર્દીઓની સ્થિતિ સ્થિર હોવાથી હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી નથી. ગુજરાતના સરદાર સરોવર ડેમમાં હાલ કુલ સંગ્રહ શક્તિના ત્રેપન પોઈન્ટ ચાર ટકા પાણી ઉપલબ્ધ છે. રાજ્યના કુલ બસો સાત જળાશયોમાં ચુમ્માલીસ પોઈન્ટ અઢાર ટકા જળસંગ્રહ નોંધાયો છે. ગત વર્ષે દસ જૂન બે હજાર ચોવીસના રોજ આ આંકડો ચાલીસ પોઈન્ટ એક્યાસી ટકા હતો. જળસંપત્તિ વિભાગ ગાંધીનગરની યાદીમાં જણાવાયું છે કે પ્રાદેશિક વિભાજન મુજબ મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાંથી સૌથી વધુ ચુમ્માલીસ પોઈન્ટ આઠ ટકા જળસંગ્રહ છે. દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં તેતાલીસ પોઈન્ટ પચીસ ટકા, ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં ઓગણત્રીસ પોઈન્ટ અડત્રીસ ટકા, સૌરાષ્ટ્રના એકસો ને એકતાલીસ જળાશયોમાં અઠ્યાવીસ પોઈન્ટ દસ ટકા અને કચ્છના વીસ જળાશયોમાં સત્યાવીસ પોઈન્ટ સત્તાવન ટકા જળસંગ્રહ છે. કેટલાક મહત્વપૂર્ણ જળાશયોની સ્થિતિ જોઈએ તો સુરેન્દ્રનગરનો ધોળીધજા અને મોરબીનો મચ્છુ ત્રણ જળાશય એકાણું ટકાથી વધુ ભરેલા છે. કચ્છનો કાલાઘોઘા જળાશય બ્યાસી ટકા, રાજકોટનો ભાદર બે જળાશય સિત્તોતેર ટકા, છોટાઉદેપુરનું સુખી જળાશય ચુમ્મોતેર ટકા અને રાજકોટનો આજી બે જળાશય તોતેર ટકાથી વધુ ભરેલો છે. રાજ્યના છ જળાશયો સિત્તેરથી સો ટકા સુધી ભરેલા છે અને વીસ જળાશયો પચાસથી સિત્તેર ટકા અને એકોતેર જળાશયો પચીસથી પચાસ ટકા વચ્ચે ભરાયેલા છે. જળસંપત્તિ વિભાગ ગાંધીનગરના જણાવ્યા મુજબ આ જળસંગ્રહથી ઉનાળા દરમિયાન ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં નાગરિકોની જરૂરિયાત મુજબ પાણી પૂરું પાડવામાં આવ્યું છે. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલી ઋષભદેવ સોસાયટીમાં ચોરીની ઘટના સામે આવી છે. શ્રવણ ગોવિંદજી સાંખલા અને તેમનો પરિવાર રાજસ્થાન ધાર્મિક પ્રવાસે ગયા હતા. તેઓ છ જૂનના રોજ ઘરેથી નીકળ્યા હતા અને મંગળવારે રાત્રે પરિવાર પરત ફર્યો ત્યારે તેમના બીજા માળે આવેલા મકાનનું તાળું તૂટેલું જોવા મળ્યું. અજાણ્યા શખ્સોએ ઘરમાં પ્રવેશ કરી તિજોરી તોડી નાખી હતી અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. ઘટનાની જાણ થતાં હિંમતનગર બી ડિવિઝન પોલીસને માહિતી આપવામાં આવી હતી અને પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર આવેલા સોલડી ટોલ પ્લાઝા પાસે એક ટ્રક ડ્રાઈવર અને ક્લીનર પર હુમલો થતા અન્ય ટ્રક ચાલકોએ ચક્કાજામ કર્યો છે, જેને લઈને છ કલાકથી હાઈવેની બંને બાજુ પાંચથી સાત કિલોમીટર જેટલી લાંબી લાઈનોની લાઈનો લાગી છે. ઘટનાની જાણ થતાં ધ્રાંગધ્રા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો છે અને ટ્રાફિક હળવો કરવા પ્રયાસ ચાલી રહ્યા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે એક કાપડ ભરીને જતા ટ્રકના ડ્રાઈવર સાથે પોલીસ જેવા કપડાં પહેરેલા કેટલાક લોકોએ રૂપિયાની માંગણી કરી હતી. જો કે ડ્રાઈવરે નાણાં આપવાની ના પાડતા આ શખ્સોએ ડ્રાઈવરને ઢોર માર મારી લોહી લુહાણ કરી દીધો હતો. ટ્રક ડ્રાઈવરને માર માર્યાની જાણ અન્ય ડ્રાઈવરોને થતા રોષે ભરાયેલા ડ્રાઈવરોએ ટોલ પ્લાઝા પર બંને બાજુ પોતાની ટ્રકો ખડકીને હાઈવે પર ચક્કાજામ કરતા હાઈવે પર વાહનોની કતારો લાગી છે. જેની જાણ થતાં ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત અને પીઆઈ સહિતનો પોલીસ કાફલો તાકીદે ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગળની તપાસ શરૂ કરી છે. પાટણ શહેરના સંખારી રોડ પર આવેલી વૃંદાવન સોસાયટીમાં થયેલી વૃદ્ધા ગોદાવરીબેન પરમારની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે આરોપી યોગેશકુમાર રતિલાલ મકવાણાની ધરપકડ કરી છે. આરોપી મૃતકનો ભત્રીજો જમાઈ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે છ જૂન બે હજાર પચીસના રોજ ગોદાવરીબેનનો મૃતદેહ મળ્યો હતો. શરૂઆતમાં અકસ્માત મૃત્યુનો કેસ નોંધાયો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે દુપટ્ટા વડે ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. ડીવાયએસપી કે કે પંડ્યાના જણાવ્યા મુજબ આરોપી મહેસાણા શિવમ હેરિટેજ સોસાયટીનો રહેવાસી છે. તે આર્થિક સંકળામણ અને દેવામાં હતો. ગોદાવરીબેન સાથે ઘરકંકાસનું મનદુખ હતું. તેમની પાસે રોકડ અને દાગીના હોવાની જાણકારી હોવાથી આરોપીએ બપોરના સમયે એકલતાનો લાભ લઈ હત્યા કરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી રૂપિયા પાંચ લાખ ત્રણ હજાર આઠની કિંમતના સોનાના દાગીના અને રૂપિયા પાંચ હજારનો મોબાઈલ જપ્ત કર્યો છે. હાલ Patan city B division police સ્ટેશને વધુ તપાસ કરી રહી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.